હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ જ સ્વાદમાં, ગુજરાતી સ્વાદમાં પાત્રાની રેસીપી. તો ખાટા મીઠા અને એકદમ ચટપટા સ્વાદ સાથે પાત્રા બનાવવા એકદમ સહેલા છે. પાત્રા બનાવતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો હવે પાત્રા બનાવીએ. ગુજરાતી સ્વાદ સાથે પાત્રા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે અને એક લોટમાં આપણે હવે બે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને મીઠુંને આપણે મિક્સ કરી દેવાનું છે. અળવીના પાનમાં કોઈ પણ જાતનો સ્વાદ હોતો નથી, જેથી આપણે મસાલાને બેટરના મસાલાને એકદમ ચટપટો બનાવવાનો છે. તો મીઠું એકદમ આપણું મિક્સ થઈ ગયું છે. તો એમાં હવે આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડીક આપણે હિંગ એડ કરશું, અડધી ચમચી અજમો એડ કરશું. બેટરમાં હિંગ અને અજમો ઉમેરવાથી આપણે બેટર એકદમ આપણે પચવામાં, પાત્રા પચવામાં આપણે સરળ રહેશે. અને બેટરને એકદમ ચટપટો સ્વાદ આપવા માટે આપણે ગરમ મસાલો એમાં એડ કરશું. તો થોડોક આપણે ગરમ મસાલો એડ કરશું અને 1.5 મોટી ચમચી આપણે સફેદ તલ એડ કરશું એમાં. આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. અને હવે એમાં આપણે આંબલીનો પલ્પ છે, એમાં મેં 1 મોટી ચમચી ગોળ એડ કરેલો છે અને બે કાતરાની આંબલી છે, એમાં આંબલિયા કાઢી નાખ્યા છે અને એમાં 1 મોટી ચમચી ગોળ એડ કરેલો છે અને અડધો કપ એટલા આંબલીનો રસ છે. આપણે ચટપટો સ્વાદ આપવા માટે આંબલીનો રસ, તમે આની જગ્યાએ આંબલીના રસની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો ખાટી છાશનો ઉપયોગ કરી શકો છો અથવા તો લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો તમે. તો આ બધું જ આપણે મિક્સ કરવાનું છે. તો સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટર બનાવવાનું છે. બેટર આપણે જાડું બનાવવાનું છે, જાડું નહીં અને પતળું નહીં, પાતરા ઉપર પાથરી શકાય એવું આપણે બેટર બનાવશું. આપણે થોડું થોડું પાણી એડ કરશું. જો આ સમયે તમારે મસાલા વધતા ઓછા કરવા હોય તો કરી શકો છો તમે. અને બેટર જો આપણે બનાવતા હોય ત્યારે બેટર પતલું થઈ જાય તો તમે એમાં ચણાનો લોટ એડ કરી શકો છો અને જાડું હોય તો પાણી એડ કરી શકો છો. અને આવી રીતે આપણે બેટર બનાવવાનું છે.
હવે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ છે અને આપણે ચમચીએથી બધું જ બેટર લઈ અને હાથની મદદથી હવે બેટરને ફીણવાનું છે. આમાં આપણે કોઈ પણ સોડાનો ઉપયોગ કરવાનો નથી અને આવી રીતે આમ ફીણવાનું છે. 2 મિનિટ સુધી આવી જ રીતે આમ ફીણવાનું છે. ફીણી અને આપણે બેટરને એકદમ ફ્લફી બનાવવાનું છે. જો એક જ દિશામાં આપણે આવી રીતે આમ હલાવવાનું છે. હવે આપણે 1 ચમચી જેટલું આમાં ગરમ તેલ એડ કરશું અને બધું જ સારી રીતે ગરમ તેલ, આપણું એટલું બધું ગરમ તેલ નહીં હોય કે જેથી આપણે એને હલાવી ના શકીએ. આપણે થોડું થોડું જ ગરમ તેલ એડ કરવાનું છે અને આવી રીતે પાછું હલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણું બેટર સરસ તૈયાર હશે તો જ આપણા પાતરા એકદમ સોફ્ટ બનશે. તો આવી રીતે તમે બેટર બનાવશો તો તમારા પાતરા પણ સરસ એકદમ સોફ્ટ બનશે. તો આપણું આ બેટર બનીને તૈયાર છે. તો જુઓ છે ને એકદમ સરસ તૈયાર આપણે બેટર બનાવવાની રીત. તો આવી રીતે તમે પણ બેટર બનાવી અને પાતરા બનાવજો. તો આપણું બેટર રેડી છે. હવે આપણે પાનને લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે પાન છે અળવીનું અને એને આપણે અહીંથી જ જુઓ આ જાડી નસ છે, એ જાડી નસ આપણે ચાકાની મદદથી દૂર કરવાની છે. ઉપરથી આમ આવી રીતે આમ પાન તૂટે નહીં એવી રીતે આપણે આમ ઉપરથી કાઢી લેવાની છે. જો આવી રીતે આમ કાઢશું આપણે, જો આસાનીથી નીકળી જાય છે. આપણા પાન મોટા છે એટલે આપણી નસ પણ મોટી છે. એમાં આ બે નસ મોટી હોય એટલે આ બે કાઢવાની હોય, આ નસ કાઢવાની જરૂર નથી આપણે. તો આ બે હજી આપણે કાઢી લેશું. જો આ જાડી નસ હોય છે તો ખાવામાં સારું નથી લાગતું, એટલે આપણે આ નસને પણ કાઢી લઈએ. જુઓ આવી રીતે મેં બધા જ પાન તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ પાનમાં આપણે નીચે આ પાન રાખશું એક. આવી રીતે આમ ઉલટી દિશામાં આપણે પાન રાખવાનું છે, ઉલટું રાખવાનું છે પાન આપણે. જુઓ આવી રીતે રાખશું અને પછી આને આવી રીતે આમ રોલ વળશે એટલે આ નસ બધી અંદર વહી જશે. તો આવી રીતે આપણે પાનને રાખવાનું છે. અને હવે આપણે એમાં આછો આછો મસાલો, બહુ જાડો નહીં, અને હાથની મદદથી આવી રીતે આમ પાથરવાનો છે. જુઓ આપણે આવી રીતે આમ મસાલો બધે જ પાથરી દેશું. જુઓ આવી રીતે આપણે આછો આછો મસાલો જ પાથરવાનો છે. અને તમને જો વધારે મસાલો ગમતો હોય તો તમે વધારે મસાલો પણ પાથરી શકો છો. અને હવે બીજું પાન આવી રીતે આમ આપણે રાખશું, આમ ઉલટું રાખશું અને એની માથે પણ આપણે આવી રીતે આમ પાથરી દેશું, બધે જ મસાલો લગાવી દેશું આવી રીતે આમ.
હવે પાછું આવી રીતે આમ પાનને આપણે પાથરશું, બીજા પાનને પણ, અને હજી એની ઉપર પણ આવી રીતે આમ આપણે આ લેયર કરશું બેટરનું. જુઓ, આવી રીતે આમ આપણે 3-4 પાનને, નાના પાન હોય તો 4 પાનને કરશું, આપણે મોટા પાન છે એટલે 4 પાનને કરશું આવી રીતે આમ. અને આમ બધે જ પાથરી દેશું. તમને મસાલો જેવી રીતે ગમતો હોય, ઝાઝો ગમતો હોય તો એ પ્રમાણે, મને આછો આછો ગમે છે. તો જુઓ, આવી રીતે બધે જ લગાડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે જુઓ, અહીંથી આપણે આવી રીતે આમ રોલ વાળશું. જુઓ, આ બધા જ પાંદને આવી રીતે આમ લેતા જશું ભેગા અને આવી રીતે આમ રોલને વાળતા જશું. તો બધા જ પાંદ આવી ગયા છે. જુઓ, આ બધા જ પાંદ આવી ગયા છે. તો હવે આ બાજુથી આમ વાળશું આપણે. જુઓ, આવી રીતે આમ, હજી એક વખત આવી રીતે આમ. જુઓ, આ બેટર છે ને એ ફેવિક્વિકનું કામ કરે છે. જુઓ, ચોંટી જાય એકદમ. પાન છે એકબીજાને આવી રીતે આમ ચોંટી જશે. જુઓ, જો ચોંટી ગયા છે. તો આપણે આવી રીતે આને પણ આમ કરશું. આને તો આમ કરી જ દીધું છે, જુઓ એકદમ. અને હવે પાછું આને આમ વાળતા જશું આપણે. જુઓ, આ રોલ કરવાની જ એક ખૂબી છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે આ બાજુથી આમ લેતા આવશું. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે રોલ બની ગયો છે. આપણા પાન મોટા છે એટલે રોલ એકદમ મોટો બન્યો છે. આપણે 3 જ પાન લીધા છે તો પણ આટલો મોટો રોલ બન્યો છે. તો જુઓ, આપણે એકદમ ટાઈટ આમ કરી દેવાનું છે. તો આપણો આ રોલ બનીને તૈયાર છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દીધું છે ગેસ ચાલુ કરીને. તો અને હવે આપણે એક આ કાણાવાળી પ્લેટ લેવાની છે અને એમાં આપણે ગ્રીસ કરી લેશું. જો આપણે ગ્રીસ કરી લેવાની છે અને આ ડીશને આમાં આપણે રાખી દેશું. અને હવે આપણે જે રોલ છે એ રોલને એમાં આપણે બાફવા માટે મૂકી દેશું આપણે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે ઢાંકણ ઢાંકી અને ફૂલ ગેસ ઉપર જ આને 10થી 15 મિનિટ માટે આપણે થવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણા 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા પાતરા કૂક થઈ ગયા હશે. તો ચાલો આપણે જોઈ લઈએ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા પાતરા કૂક થઈ ગયા છે. તો ગેસને આપણે હવે ઓફ કરી દેવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે એક પ્લેટમાં લઈ લેશું અને હવે આને ઠંડુ થવા દેવાનું છે. આપણે ઠંડુ થાય પછી આપણે એનું કટિંગ કરશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા પાતરા એકદમ ઠંડા પડી ગયા છે. તો હવે આપણે એને આ એક પેપર પેટ ઉપર લઈ લઈ અને એને જુઓ આવી રીતે આપણે જેટલા જાડા પાતળા કરવા હોય એવી રીતે તમે જાડા પાતળા કરી શકો છો. જુઓ, જાડાઈ પાતળાઈ તમારી ઉપર આધાર છે, તમારે જેવા કરવા હોય એવા કરાય. જુઓ, આવી રીતે આમ આપણે કટિંગ કરી લેવાનું છે. જુઓ, આ જાડો થઈ ગયો છે તો એમાં પાછું જુઓ, આપણે આ પાતરા કટિંગ કરીને તૈયાર છે. અને હવે આને આપણે તેલ મૂકી અને વઘાર કરવાનો છે. ગેસ સ્ટાર્ટ કરી અને એક પેનમાં જુઓ 2 મોટી ચમચી આપણે તેલ લીધેલું છે અને તેલ ગરમ થાય પછી એમાં આપણે મસાલા કરશું. જુઓ, તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ટીસ્પૂન એમાં આપણે રાઈ એડ કરશું, 8થી 10 આપણે લીમડાના પાન એડ કરશું અને એક મોટી ચમચી એમાં સફેદ તલ એડ કરશું અને થોડીક આપણે હિંગ એડ કરશું. અને એમાં હવે આપણે આ પાતરા એડ કરવાના છે અને આવી રીતે હલાવવાનું છે. જુઓ, પાતરા એકદમ સોફ્ટ હોય છે, જેથી કરીને આમાં આપણે ચમચો નથી એડ કરવાનો, ચમચાથી હલાવવાનું નથી આપણે, પણ આવી રીતે આપણે હલાવશું અને થોડીક આપણે હળદર એડ કરશું જેથી કલર આપણો સારો દેખાય. તો જુઓ, આવી રીતે જ આમ તમારે પાતરાને આપણે બધો જ મસાલો એડ કરવાનો છે. આમ હલાવીને જ, જરા પણ ચમચો અડાડવાનો નથી આમાં. જુઓ, બધે જ આપણે મસાલો લાગી ગયો છે. તો ધીમા ગેસ ઉપર આપણે આને 2થી 3 મિનિટ માટે થવા દેવાનું છે, જેથી કરીને ક્રિસ્પી થઈ જાય. તો ધીમો ગેસ આપણો છે અને 2થી 3 મિનિટ આપણે થવા દેશું. હવે ઉપરથી એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે થોડાક લીંબુનો રસ એડ કરશું અને થોડાક આપણે લીલા ધાણા એડ કરશું અને પાછું એક વખત બધું જ મિક્સ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા એવા પાતરા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં લઈએ. તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા પાતરા.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને આ રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.